કેમ છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરેશ ને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે શીખવાનું છે મિત્રો કે સમીકરણનો ઉકેલ શોધતા શીખો. એટલે સમીકરણમાં જ્યારે આ રીતના આપણી પાસે જ્યારે દાખલા હોય ત્યારે આપણે કઈ રીતે ચલની કિંમત મિત્રો શોધી શકીએ છીએ. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. તો ઘણા બધા વિદ્યાર્થીઓનો કે આ રીતના જ્યારે દાખલા હોય ત્યારે એમાં ચલની કિંમત એટલે કે જ્યાં એક્સ, વાય, ટી કે જે પણ છે એબીસીડી નો બીજો અક્ષર, એની કિંમત આપણે શોધવાની હોય છે. તો કઈ રીતે શોધવી? તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. તો પહેલો આપણી પાસે દાખલો છે 3 કૌંસ અંદર ટી ઓછા 3 બરાબર 5 કૌંસ અંદર 2 ટી વત્તા 1. બે આ ટી છે મિત્રો, યાદ રાખજો. તો શું કરવું? તો મિત્રો એક વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે પણ આવી રીતે કૌંસ હોય અને 5 વત્તા માની લો વાય છે, તો આ કૌંસ હોય તો આ 3 આ 5 ને ગુણાય છે અને આ 3 વાય ને ગુણાય. એનો અર્થ શું થાય? 3 ગુણ્યા 5 કરો તો 15, 3 ગુણ્યા વાય કરો તો 3 વાય, વત્તાના વત્તા. એક વસ્તુ આપણે આ યાદ રાખશું. તો આપણે દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ કે 3 ગુણ્યા આ 3 ટી, 3 ટી સાથે ગુણાય છે અને 3 3 સાથે, તો 3 ગુણ્યા ટી કરી તો 3 ટી વત્તે વત્તે વત્તા 3 ગુણ્યા 3 કરી તો 9 વત્તે ઓછે ઓછા. ઓછા વત્તાના નિયમો મિત્રો ખાસ આવડવા આપણને જરૂરી છે. ત્યારબાદ 5 દુ 10, ટી સાથે ગુણાકાર ના થાય એટલે ટી એમનામ જ રહેશે. 5 ગુણ્યા 1 એટલે 5 1 કા 5 વત્તે વત્તે વત્તા. તો આપણે સાદું રૂપ આપ્યું ત્યારે આપણને આટલું વસ્તુ મળે. હવે શું કરવાનું મિત્રો? સજાતીય પદને પાસે લાવવાના. તો સજાતીય પદને પાસે લાવશું 3 ટી, તો આના જેવું સજાતીય પદ શું છે? 10 ટી. તો આ વત્તા છે આ બાજુ લાવી તો ઓછા 10 ટી, 5 તો છે તે ઓછા 9 આ બાજુ જાય તો વત્તા 9, વત્તે ઓછે ઓછા 3 ટી માંથી 10 ટી જાય તો મિત્રો કેટલા વધે? 7 ટી. મોટી રકમ નિશાની માઇનસ. 5 ને 9 કેટલા થઈ જાય? 14. આ 7 ગુણાકારમાં આમ લઈ જાય તો ભાગાકારમાં, પરંતુ માઇનસ છે તો માઇનસ 7 લખશું. 14 ભાગ્યા 7 કરો તો 14 ભાગ્યા 7 કરીએ તો 7 દુ 14, તો કેટલા વધે? માઇનસ 2, કારણ કે ઓછા છે તો ઓછા. તો ટી ની આપણને ચલની કિંમત કેટલી મળે છે મિત્રો? માઇનસ 2 મળે છે. તો આ રીતનો જ્યારે કોઈ પણ સમીકરણ વાળો દાખલો હોય એમાં ચલની કિંમત શોધવાની હોય ત્યારે આપણે આ રીતે દાખલો મિત્રો ગણી શકીએ છીએ. બીજો દાખલો આપણી પાસે છે 11 વાય ઓછા 5 બરાબર 2 કૌંસ અંદર વાય ઓછા 2 વત્તા 10. તો અહીં કોઈ પણ પ્રકારનું કૌંસ નથી, તો અહીં કૌંસ છે તો અહીં જ કૌંસ આપણે દૂર કરશું પહેલા. તો 11 વાય ઓછા 5, 2 ગુણ્યા વાય કરો તો 2 વાય, 2 દુ 4, વત્તે ઓછે ઓછા વત્તા 10.
11 વાય ઓછા 5. યાદ રાખજો ફરી એકવાર, 2 ગુણ્યા વાય 2 વાય વત્તે ઓછે ઓછા 2 દુ 4. હવે જુઓ મિત્રો, અહીંયા આપણે બાદબાકી થાય છે, સરવાળો બાદબાકી ઓછે વત્તે ઓછા, 10માં 4 જાય તો 6, મોટી રકમ નિશાની પ્લસ 11 વાય ઓછા 5. આપણે આ 2 વાય સજાતીય પદ છે, 11 વાય જેવું છે, કારણ કે અહીં વાય છે તો અહીં તો 2 વાયની આ બાજુ લાવી તો ઓછા 2 વાય, 6 ઓછા 5 છે આ બાજુ લઈ જઈએ તો વત્તા 5. ઓછા વત્તાના નિયમ, સજાતીય પદ વાળા નિયમ, આ બધી વસ્તુ તમને આવડી જોઈએ. ન આવડતી તો આનો લેક્ચર હું તમને વિડીયો બનાવીને આપીશ, મેં બનાવેલો જ છે, છતાં તમને ન ખબર પડે તો હું બીજો વિડીયો બનાવીશ, તો મને કમેન્ટમાં જણાવજો. 11 વાયમાંથી 2 વાય જાય તો કેટલા વધે? 9 વાય, 6 ને 5 11, 9 ગુણાકારમાં આમ લઈ જઈએ તો ભાગાકારમાં. તો હવે આમાં કંઈ થતું નથી, પોઈન્ટ વાળો આપણે દાખલો ગણવો હોય તો ગણી શકે, પરંતુ અહીંયા આપણે એટલું નથી ગણતા. તો વાય બરાબર 11ના છેદમાં 9 આપણને કિંમત મળે છે. આ રીતના દાખલા તો આપણે ઉકેલ શોધી શકીએ છીએ. બે દાખલા જોયા, હજુ એક થોડોક મોટો દાખલો આપણે જોઈ લે, વધારે ખબર પડે. તો ચાલો, તો હવે આપણે જોવાનો છે બીજો દાખલો. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે થોડોક દાખલો મોટો છે, તો દાખલો મોટો જોઈને આપણે થોડુંક પણ બીવાની જરૂર નથી, દાખલો ગણવાનો, બરોબર? આપણે દાખલો ગણશું એટલે દાખલાનો જવાબ 100% મળશે. તો અહીં આપણે ગણવાની ટ્રાય કરી, તો અહીં આ એક કૌંસ છે, અહીં કૌંસ છે અને અહીં કૌંસ છે. તો કૌંસ ટૂંકમાં ત્રણ તો કૌંસ જ છે. પહેલા કૌંસને આપણે દૂર કરશું. તો આ 3 5 એક સાથે ગુણાય અને 7 એક સાથે ગુણાય, તો 3 ગુણ્યા 5 એક્સ કરો તો 15 એક્સ, કારણ કે 3 પંચા 15 અને એક્સ ના એક્સ, આ 15 છે, યાદ રાખજો. વત્તે વત્તે વત્તા 3 ગુણ્યા 7 કરો તો 7 તરી 21, વત્તે ઓછે ઓછા. એવી રીતે હવે આનો વારો 2 ગુણ્યા 9 એટલે 18 એક્સ, 2 નવા 18 એક્સ, ઓછે વત્તે ઓછા. ત્યારબાદ 11 દુ મિત્રો 22, ઓછે ઓછે વત્તા, ખાસ યાદ રાખજો મિત્રો બાદબાકીની નિશાનીમાં. ત્યારબાદ અહીં બરાબરની આ બાજુ 4 અઠ્ઠા 32 એક્સ, 4 13 ગુણ્યા 4 કરો તો 13 ચોક 52, ઓછે વત્તે ઓછા અને ઓછા 17 હતા જ તે. અહીંયા આપણે ખાલી કૌંસ જ છોડ્યો છે. હવે આપણે મિત્રો યાદ રાખો, સજાતીય પદને આપણે પાસે લઈશું. સજાતીય પદ એટલે કે જેની ચલની ઘાત સમાન હોય અને ચલ સમાન હોય, તો એવા પદને સજાતીય પદ કહેવાય છે. તો 18 એક્સ છે, યાદ રાખજો મિત્રો, બરાબરની આ બાજુ નથી લીધા આપણે, તો 18 એક્સ હોત તો વત્તા એક્સ 18 એક્સ થઈ ગયા, પણ અહીંયા તમે જોઈ શકો છો કે 32 એક્સ વત્તા છે, તો હવે એની બાજુ લાવી તો 32 એક્સ કેવા થઈ જાય? ઓછા થઈ જાય છે. ત્યારબાદ ઓછા 21 વત્તા 22 બરાબર ઓછા 52 ઓછા 17.
15 એક્સ માંથી 18 એક્સ બાદ કરી અથવા તો પેલા ઓછે ઓછે વત્તા 18 એક્સ ને 32 એક્સ, આનો જ સરવાળો કરો, ઓછે ઓછે વત્તા 18 એક્સ ને 32 એક્સ કેટલા થઈ જાય? 50 એક્સ. ઓછે ઓછે વત્તા તો મોટી રકમ નિશાની ઓછા આવશે. ઓછે વત્તે ઓછા, 22 માંથી 21 જાય તો કેટલા વધે? 1, વત્તા 1 વધશે. ઓછે ઓછે વત્તા 52 ને 17 69 થશે. મોટી રકમની નિશાની 52માં માઇનસ છે તો માઇનસ મૂકશો. તો હજુ આપણને આવી કિંમત મળે, કંઈ વાંધો નહીં. જો વત્તે ઓછે ઓછા 50 એક્સમાંથી 15 એક્સ જાય તો 35 એક્સ વધે, પણ મોટી રકમ નિશાની માઇનસ. આ વત્તા એક છે, આ બાજુ લઈ જાય તો કેવા થઈ જાય? ઓછા એક. 35 એક્સ ઓછે ઓછે વત્તા 69 ને એક કેટલા થઈ જાય? 70. મોટી રકમ નિશાની માઇનસ. આ માઇનસ 35 એક્સ ગુણાકારમાં છે, આ બાજુ લઈ જાય તો કેવા આવી જાય? ભાગાકારમાં. તો 35 દુ 70 અને ઓછે ઓછે પ્લસ થઈ જાય તો કેવા મળે? એક્સ બરાબર 2. તો ચલની કિંમત આપણને મિત્રો કેટલી કેવી મળે છે? 2 મળે છે. તો આ રીતે આ રીતના કોઈ પણ દાખલા હોય ને આપણે સમીકરણનો ઉકેલ શોધવો હોય તો આ રીતે આપણે શોધી શકીએ છીએ. તો આવી રીતે મિત્રો તમે દાખલા ગણી શકો છો. જો વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હજુ આપણે સમીકરણના દાખલામાં મળશું, જેમાં આપણે સમીકરણ આ રીતના કઈ રીતે બનાવવા, સમીકરણનો ત્યારબાદ ઉકેલ કઈ રીતે શોધવું, તે દાખલા પણ જોવાના છે. ઉંમરવાળા દાખલા પણ આપણે જોવાના છે કે ઉંમરવાળા સમીકરણ મિત્રો કઈ રીતે બનાવવા અને એનો ઉકેલ આપણે કઈ રીતે શોધવો. તો અહીંયા આપણે મિત્રો એટલું રાખીએ છીએ. જો વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર કહું છું, તો જે વિડીયોમાં તમને એવું લાગતું હોય કે જે આવા દાખલા મારે જોઈએ છે, મારે આવા શીખવા છે, તો મને કમેન્ટમાં જણાવજો, અથવા જે પણ દાખલા ન આવડતા હોય એ મને કમેન્ટમાં જણાવજો. હું 100% એનો વીડિયો બનાવવાની ટ્રાય કરીશ. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વીડિયો જોતા રહો. ચાલો બાય, જય હિન્દ, જય ભારત.